બાપુ, અમે નાના હતા તે તો બાપા મારતા બહુ. હા, મા બા છે ને, મા છે ને દયાળુ હોય. બા દયાળુ છે, મા દયાળુ હોય. મા છોકરાને મારે ને હળવે હળવે મારે. મારા રોયા વાહ પા ધીમું કરી નાખે, મારા રોયા. અને આપણે બાપુજી ફાધર ઉગામે થોડું સીધી ટોપમાં નાખે. હાલે હાલે, માઇક વાળા હારા છો ભાઈ, મેં કરી લીધું તું ન્યાય રે. માઇક વાળા હારા છે, જોરદાર તાળીના ગગડાથી વધાવો. મેં 4 વર્ષ પહેલા માઇકને અડ્યો ને તો માઇક વાળા છોકરાને મોકલ્યો. મારા કાનમાં છોકરો કે તારા બાપનું છે, તો મેં એમ કીધું, એટલે કોકને એમ થયું ફરમાઈશ આવી ગઈ. મેં ગાય તમારી ફરમાઈશ લઈ લઉં છું, હવે પછી કાંઈ પ્રશ્ન ન આવે. 3 વર્ષ સુધી માઇક્રોફોન અને ઘોડી ઠેલામાં રાખી ન્યા ચડાવીને પછી હું ગમે એમ મળું ભાઈ, તો હું લેવો છું ને. પણ હવે હારા છે એટલે વાંધો નથી. એકવાર જોરદાર તાળીના ગગડાથી વધાવો. ખરેખર હારા છે. અને આટલા બહેનો બેઠા એટલે ખાસ કહું, હવે એક પ્રશ્ન ઊભો એ થયો છે બાપુ, અમારી દીકરી કામ નહીં કરે. તો બેઠી બેઠી ખાય તો માંદી પડશે. હજી તો મહેમાન આમ જોવા આવ્યા ને બેઠા હોય ઓફિસમાં, ખુરશી માથે, સોફા માથે, સોફા સેટ માથે, જેવી વ્યવસ્થા હેઠા, તો એની મમ્મી, મમ્મી એટલે છોકરીની માં, એના પિતાશ્રીના વાઈફ, એ કિશનમાં જ બહાર આવે. કોક કોક આ તો હજાર ગાવ શેટાની વાત છે, આની વાત જ નથી. આપણે રહેવું ઘડી શું કામ માથાકૂટ કરવી જોઈએ? આમ કડી હાથીને ઊભી રહે છોકરીની માં, મમ્મી, મહેમાન જય શ્રી કૃષ્ણ, મારી દીકરી કામ નહીં કરે, તમારા ભાઈનું કાંઈ ન આવજો, આ બેઠા હું કહું હાથ એ તો વધ્યાણ છે. તો એટલે મહેમાન એવા કે તમારી દીકરીને કાંઈ કામ જ નહીં, આપણા બાબા હારે જ ગોઠવો. કેમ કે તમારી દીકરીને કાંઈ કામ જ નહીં, કે કાંક આપણે કાંઈ છે જ નહીં. કામ નથી કરવું એ વિચાર આ દેશમાં કેમ આવ્યો? આ જગ્યાઓ જે હાસવીને બેઠા છે ને, એ મને એક જણો કહેતો હતો, આમ ગાડી લઈને નીકળે ને કોઈ સાધુ 25-50 લાખની, એટલે આમ જોવે એને ક્યાં વાંધો, પણ અખતરો કઈ ખબર પડે દીકરા હુવા નો પામે, બોલવા નો પામે, ને એક જણા નો બોલો તરત જ વાંધો. ગામનો સરપંચ થાય એમ જ થાય. આમાં હું એકવાર સરપંચ હતો, સરપંચ એટલે ગામનો હૈયારો હાથી, આખું ગામ કામ સીધે, એનો પગાર નહીં પાછો, હા પગાર નહીં. સરપંચ આમ આપણે એમ થાય પ્રોગ્રામ કરીને હુતા છે ગમે એ સરપંચ ને સવારે ઉઠશું ત્યાં 8:30 6:45 8:30 7:45 થાય ને તો બાણું ખખડાવે, સરપંચ છે ઘીરે, સરપંચ, એ સરપંચ, એ ત્યાં સરપંચના ઘરના આવે, ભાઈ કોનું કામ છે? હું કોનું કામ છે? સરપંચનું કામ. હું દોડ્યા? એટલે સરપંચ આંખો સોલતા સોલતા રહે. શું છે ભાઈ, 7:45 વાગ્યા સુધી હુવો છો? પણ અમે તો અમારી ઘેરે હુતા છીએ કપલીન. આપણે કે શું કામ છે? હું કામ છે? કાલ સોરામાં હે કૂતરું મરી ગયું પમદીનું. તો આપણે કેવું ભાઈ લઈ જશે ને કેજો લઈ જાય. અમે કેવા દે, અમે કેવા દે. તું પ્રસારમાં શું કહેતો હતો કે રાતના 12 વાગે કામ છે, હું 12 વાગે કામ કર્યા, 7:45 સવારના મામા રાજી ના મૂકે મારા મૂકે વાહે પડી જાય, મૂળિયા કાઢી નાખી, કેરીની ગોઠલીમાંથી ગોઠલી કાઢી નાખી, એમના મુખવાસ કરી નાખી, એમના માણા. ટૂંકમાં એક વાત કરી દઉં, પેલું તીર્થ મા બાપને ગુરુ. તીર્થની શરૂઆત ઘરના ઉમરાથી કરીએ. ઉમરાવાળી માને રાજી કરવી હોય, પેલા ડુંગરાવાળીને રાજી કરવી હોય તો પેલા ઉમરાવાળીને રાજી કરવી પડશે, તો જ ડુંગરાવાળી માં રાજી થાહે. નકર ડુંગરાવાળી માં રાજી નહીં હોય ને તો એવું માને આશીર્વાદ મેળવશે, ડુંગરાવાળી રાજી થઈ જાય, પણ માં રાજી નહીં હોય તો ડુંગરાવાળી રાજી નહીં થાય, નહીં થાય ને નહીં થાય. નિર્મળાબાને આપણે આંગણે પગલા પડાવીએ ઠાકરના. આપણી માં રાજી હશે તો જ આ શક્તિ માં રાજી થાય, એમ વિચાર કરી લીજો મિત્રો. બાપને રાજી કરવો હોય, વિહળાનાથને રાજી કરવા હોય, બદ્રી કેદારને રાજી કરવા હોય, ભોળાનાથને રાજી, હનુમાનને, ગણપતિને, ગમે એને રામાપીરને રાજી કરવા હોય તો પેલા આપણો બાપ રાજી જોઈ તો ઉઈલો બાપ રાજી થાય, ન ગરીબ બાપ રાજી નહીં થાય. આ તો મા બાપ તને કહું નોખા રે તો બોલીને મા બાપથી બોલીને બોલો. કેટલા છોકરા બોલી મા બાપને કે તમે હું કર્યું, અરે તમે હું કર્યું, અરે ખહુર તને મોટું કર્યું. આવી ખબર નહોતી ને કે જન્મોથી આમ કે ના મરડી નાખતા વાંદરું મારું હારું. તમે હું કીધું બોલો ખહુરાળું. અને બીજી વાત, મા બાપ બેઠા હોય ને બે મને હસબન્ડ વાઈફ, હસબન્ડ વાઈફ એટલે ભાઈ ને બાઈ, ઘરવાળો ને ઘરવાળી, ભાઈડો ને બાયડી, દેશી ભાષામાં. અને દેશી માણસ કે હસબન્ડ વાઈફ એ વળી કેવું આવતું હોય છે? બે માણા હવે તો છોકરા છોકરા તેડે છે. આ બાજુની વાત નથી હો બેન, આ તો હજાર કાપ શેટાની વાત છે. હવે તો છોકરા છોકરા તેડે છે, બેનું છોકરાને તેડ્યું, ખરો લાગ લીધો છો એને, આલ્યો પિન્ટુ લઈ લ્યો ચિંટુ, એટલે છોકરો એ તેડે આમ, અને ઠેલો આમ નાખે કાખમાં, આમ રહેતો હોય બિચારો, ઘોડા ગાડીની જેમ જાતો હોય બિચારો, ખરો લાગ લીધો છો હવે. અને બેન તો કોક કોક અથવા હજાર કાપ શેટાની વાત છે, હાથમાં મોબાઈલ, એક હાથમાં રૂમાલું બટકું, ખંભામાં પરસ, અને ઓલા ઘૂસતાવાળા સંપલ હાવ આમ હારા રસ્તો હોય તો વાંધો નહીં, પણ આપણા ખાડા ખબડાવાળા રસ્તામાં પહેરે. હાવ. મેં એક છોકરીને કીધું, મેં બેટા આવા સંપલ શું કામ પહેર્યા છે? આ હાઠીકડા હેઠે હાવ ગાયલા હોય આમ શાર શાર આગળના. કે આમાં શું છે ને લડી જાય પડી જાય, એક તો હાઠીકડા જેવા ટાંગા છે, મળે જાય. મેં કે આવા શું કામ પહેરશો? મને કે હાઈટ માટે. મેં કીધું ખબર છે ઘરવાળાને પાંચમાં અડધો ઓછું છે એમ.
આ દેશમાં રૂપની પૂજા નથી થતી, ગુણની પૂજા થાય છે. ગુણ હશે તો જગત તમને યાદ કરશે. બેનું બેઠા ખાસ કહું, બ્યુટી પાર્લરમાં જવાની મારી જરાય નથી, પણ ભૂહાવું માપે. સોળે શણગાર સજવાના મારી જરાય ના જ નથી. એ ભાઈ, સોળે શણગાર સજવા સ્ત્રીનો સંપૂર્ણ અધિકાર છે. કોઈ એની મસ્કરી કરે એનું મને દુઃખ છે, એ શક્તિ છે ને સંપૂર્ણ અધિકાર છે, પણ માપે ભૂહાવું. બે બે આંગળની પાપીણો ન હોય, એ માણાને ન હોય. કોક કહેતું હોય આપણને ખબર નથી હો. આ તો કોક કહેતું હોય એ વાત છે, આપણને ક્યાં ખબર છે ભાઈ. ખરેખર એટલે મારે તો બે કડીક આવી છે, મારા વારામાં પૈસા નાખવાના છે અને પછી બેનને રજૂ કરવાના છે. પણ પેલું તીરથ મા બાપ. એ ભાઈ, પેલું તીર્થ આમ છે, આ મયુરને બધા મને લઈ ગયા હતા. સ્વયંસેવકોને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો, અમિતભાઈને બધાને હો. હજારો લીટર દૂધનો વેપાર છતાં નિર્મળ માણસો આ જીરવી જાણ્યું કે ભાઈ નગર છે ને ભાઈ, જીરવાની ત્રણ પૈસા અઢી થાય ને તો આપણે કે વેસવું એવું છે. એટલે મેં કીધું ને, મા બાપ બેઠા હોય અને બે માણા જાય ને આવે હો, પૈસા નાખવા આવો છો ને, તે કીધો પૈસા બાપુ માથે જ ઉડાડે છે. આપણે ઘણા પૈસા ઉડાડે. એકવાર ભાઈને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. બહુ વહમું છે, નથી મેળ આવતો. એટલે મા બાપ બેઠા હોય ને બે માણા હાલ્યા જાય અને મા બાપ ને કે મારો કહેવાનો હેતુ એ છે, એક જ મિનિટ ખોટી થવું સવારમાં બા બાપુજીના ચરણમાં આમ જરાક મસ્તક ટેકાવીને કહેવું કે બા બાપુજી કામે જાઉં છું, ધંધે જાઉં છું, ઓફિસે જાઉં છું, નોકરીએ જાઉં છું, સાંજે આવતો રહીને સાંજે નહીં આવતો, હું કાલે આવે, મારી ચિંતા કરતા નહીં. ખાલી આટલું જ બેન ભાઈ જો કહીને જાય, દીકરો વહુ મા બાપને કહીને જાય, મા બાપ આખો દી રાજી રાજી રહ્યો. પાછા આવે દી પાછા પૂછી કેમ મમ્મી મજા નથી, હાલો હાલો દવાખાને, હાલો મમ્મી, હાલો હાલો, એ એ માં, હાલો હાલો દવાખાને. તો એ આપણી માં કે વૃદ્ધ દાદી શું કહે કે બેટા રાતનો 1 વાગી ગયો એટલે ડોક્ટર ન હોય, મને સારું નહીં થાય તો હવારે જાઉં, તું આખો દી હેરાન થઈને આવ્યો છું, હુઈ જા બેટા, મને સારું નહીં થાય તો હવારે જાઉં. મારા તમારા બે શબ્દો મા બાપને 40% દવાનું કામ કરે છે. મિત્રો, ખાલી બે હારા વેણ બોલશું તો મા બાપનું દિલ રાજી થશે, ઈશ્વર રાજી થશે હો. અને આ તો મા બાપ બેઠા હોય ને બે માણા હો, આમ જાય ને આવે, જાય ને જાય ને, મા બાપ બિચારા આમ બેઠા હોય. મા બાપ બેઠા હોય એ મા બાપથી છોકરા મા બાપ કહેવાય છે ક્યાં જાવ તો ત્યાં પાછા જ્યાં જતા હોય ને પડ્યું રહેવાય સાનું મનું. તેથી મા બાપનું હૃદય રોતું હોય એની આંખમાં હુડા નો આવે. મિત્રો, બુરી હાય ગરીબ કી કબુ ખાલી ન જાય, મુવા ઢોર કે સામસે લોહા ભસ્મ હો જાય હો. એટલે આ બહુ વિચારવાની વાત છે. એ જી તારા આંગણિયા.
એ પૂછીને કોઈ જન આવે રે આવકારો મીઠો. આપણે જે જ કડી ગાવું છો, મને ખબર છે. આપ જે રે જી. તમારી મારી માથે ઠાકરની મહેરબાની હોય તો કોઈક આપણી ઘેર આવે, ને કે બરકો તો ન આવે. વિચાર તો ખરો, આટલા બધા ભક્તજનો ક્યારે આવે? અહીંયા હાજરા હાજર ઠાકર બિરાજમાન હોય તઈ આવે, નકર કોઈ નો આવે. મિત્રો, પેઢીએ પેઢીએ તઈ કીધું હોય કે પીર થાહે તઈ આવે. ભાઈ, એ રામા પીરના વચનો છે. આ એ સમાધિ ખોલી હતી તેથી કીધું હતું કે હવે તમારો વારો નથી, હવે હું પંચાલ ધરતી માથે જાઉં છું. એ 400 વર્ષ પછી આ પંચાલ ધરતી માથે પ્રગટ થયો રામદેવજી મહારાજ. આ ઈ વિહામણ બાપ છે ભાઈ. એ જ તારા આંગણિયા એ પૂછીને કોઈ તને આવે રે આવકારો મીઠો આપજે રે. જેલા અનિલભાઈ, લાય લાય પૈસા નાખ થોડા. ભાઈ ભાઈ આવો બાપુ આવો. જય હો. અરે વાલા હરે વાહ, 500 500 વાહ, 500 500 લ્યો. જય હો. કેમ તમે આવ્યા છો? એમ નવ કે જય હો. આ પૈસાનો એક દુહો છે. ધર્મના કામમાં વપરાય એને ધન કહેવાય, નાટારંગની મહેફિલમાં વપરાય એને પૈસા કહેવાય, એક દુહો છે. પણ ધર્મ વધાય તેની ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. પણ ધર્મ વધાય બધી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય, મન વધી જ જાય. એ મન વધાય આ જગતમાં માન વધાય, પછી વધત વધત વધ જાય. પણ ધર્મ ઘટાય બધી ધન ઘટાય ને ધન ઘટતાય મન ઘટી જ જાય, મન ઘટી જ જાય. પણ ધર્મ ઘટાય બધી ધન ઘટાય ને ધન ઘટતાય મન ઘટી જ જાય, મન ઘટી જ જાય. એ મન ઘટે આ જગતમાં માન ઘટે, પછી ઘટાત ઘટાત, પછી ઘટાત ઘટાત, પછી ઘટાત ઘટાત, પછી ઘટાત ઘટાત ઘટ જાય. જય હો. પણ આજ આનંદ, આજ આનંદ, આજ ઉછરાંગ અને આજ નેનું માય બરસે ને સાલો બોટાદ ધરતી માથે જાય, એ સાલો પાળિયાદના ઠાકર શરણે જાય. એ જ્યાં ભાવ ભક્તિ ભજન ભોજન નો વર હે મેં. ભાઈ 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 ભાઈ. ઓલી 120 પોઠ્યું સરલા ગામના સીમાડે 120 પોઠ્યું આપણે એમનું હાલવા દેવું છે ને એમાં કરવું. 120 પોઠ્યું ચારણ ગઢવી પોઠ્યું લઈને રાજસ્થાન જાય અને એમાં હવે જ રાતે આવ્યો ને પોઠું નોખી નોખી થઈ ગઈ. અને હવે પોઠું ને કોણ ગોતે, ક્યાંથી લાવવી? બધા વિચાર કરે કે લાખોનો માલ આપણો ગયો, પોઠું ગઈ, નામ આપણા ખોટી રીતે સડશે, ઈ વેપારીને જવાબ કેમ આપશું? એમાં એ ગઢવી કે છે, પાળિયાદના ઠાકરની માનતા માનો, હું એક પોઠે એક રૂપિયો આપણે ઠાકરના ચરણમાં ધરવો એવું નામ નિયમ લ્યો અને હુઈ જાવ ઠાકરનું નામ લઈને. નક્કી કર્યું 120 રૂપિયા દેવાના. હુઈ ગયા અને એમાં ગઢવી અમરુભા અને હુઈ ગયા છે. સવારે એક વ્યક્તિ કલરબંધ કડિયું પડ્યું છે ને 120 પોઠું લઈ અને ત્યાં ઝાપા સુધી મૂકી જાય. વાત લાંબી છે પણ ટૂંકમાં વાત કરું. પણ એમાં 120 રૂપિયા લઈ અને પાળિયાદના ઠાકરના ચરણમાં ધરવા આવવાનું નક્કી થયું. એક મોવડીને આપી દીધા. રસ્તામાં મોવડીએ વિચાર કર્યો કે ઠાકરને ક્યાં તાણ છે, 120ની બદલીમાં 60 રાખું ને 60 આપી દઉં, ક્યાં ખબર પડે. ઠાકરના દર્શન કર્યા. વિહામણ બાપુ બિરાજમાન છે. ચરણમાં માથું ટેકાવી 60 રૂપિયા ધરીને કીધું, લ્યો બાપુ, ફૂલની ને ફૂલની પાંખડી અમારી સેવા લ્યો. મરક મરક બાપુ, વિહામણ બાપુ દાંત કાઢીને કે એલા એ ગઢવી, એકો 20 માંથી ને 60 કાપી લીધા કે હું કાંઈ સમજો નહીં, કે હું સમજો છું. આખી રાત પોઠું વાળવામાં મને કાંટા વાગ્યા છે ને હું સોલાણો છું, આમાં ક્યાં કાપ મૂકશો? એટલે ખોટું કરવા વાળાને અંતરનો જામી અલખ નિરંજન ભગવાન અંતર્યામી વિહામણ બાપુ જાણે છે ભાઈ. અમે જેની જોતા હતા વાટડી, સાધુ સંતો ને ભક્તો આવી આજ બોટાદ ધામમાં મળ્યા. એ ઉઘડ્યા અમારા હૈયાના હાથ, એ કામ પૂછી તણાનો પડ્યા. બસ એટલું જ ખમાય. ઠાકરની પધરામણી છે. બોટાદ ધરતીને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એટલે તાળીઓ નથી પડતા, એ કોઈ નથી પડે એમ લાગડ હોહરી પાડો, શું વાંધો? પછી આખી જિંદગી પાડવી એના કરતા એકવાર પાડવી સારી. કોક કહેતું એવું મને ખબર નથી, વળી પાછું હું થાય એમાં. આ તો બેન કોક કહેતું એ કઈ આપણને થોડી ખબર છે. ઠાકરની પધરામણી આટલા વર્ષે આપણે આંગણે થઈ છે ને તમામ ભક્તજનોને મનસુખ વસોયાની દર્દ ભરેલી વિનંતી છે. જ્ઞાન કાંઈ રહીએ હૈયામાં નો રહીએ તો કાંઈ નહીં. આજથી એવું રાખી કે હું કોઈની સાથે વેરભાવ નહીં રાખું, હું મારા પરિવારમાં કોઈને દુશ્મન તરીકે નહીં જોઉં. મા બાપના ચરણમાં કાંઈ માથું ટેકાવાય, ભાઈ અરે થોડો ઘણો વાંધો હશે તો મટાડી દે, કોઈની સાથે અબોલા નહીં રાખું. કેમ કે જીવવું થોડું ઝેર જાજુ શા માટે, મળ્યો છે માનવ દેહ વ્યર્થ ગુમાવો શા માટે? આજથી આ ઠાકર અમારી ધરતી માથે વિરાજમાન છે. આજથી હું મારા જીવનનો પાટો ચેન્જ કરી નાખીશ, એટલે હવળે રસ્તે લઈ જાય. આજથી કોઈનું ખોટું નહીં કરું અને કોઈનું ખોટું સહન નહીં કરું. એ હોત વિચારવાનું, નકર એ સેટિંગ ન આવે. એટલે આ બહુ વિચારવાની વાત છે. કાનજી ભૂટાને એક દુહા કહી અને બેન અપેક્ષાને રજૂ કરું, કારણ કે આ બધા અપેક્ષાની રાહ જોવો છો. અપેક્ષાની અપેક્ષા જ હોય ને, પણ કઈ રજૂ થાય, કઈ રજૂ થાય, કઈ રજૂ થાય. કાનજી ભૂટા દેવ થઈ ગયા, મારે તૈયારી છે, પણ એ મારા હૃદયનો દેવ હતા, એની નકલ નથી કરતો. મને જે મળ્યું એ એના થકી મળ્યું છે. એનો આત્મા જ્યાં હોય ત્યાં પાળિયાદનો ઠાકર એને મોક્ષ આપે અને કાયમ આનંદમાં રાખે એવી મનસુખ વસોયાની દર્દ ભરેલી ઠાકરના ચરણમાં પ્રાર્થના. આમ બોલતા હો, એક જંતર બીજું કાંઈ નહીં. ભાઈ આવું કાંઈ નહીં લા તો.
વિજરા વિધાય વણ વિજેલા વનમાં ફરે, વિધાય વણ વિજેલા વનમાં ફરે. અને વીરા મારા તારું બિન વગાડ, એ મારો જીવતા આત્મડો ઠરે. હાંજ પડી દિયા મો એ ઓલી ચકવી બેઠી રોય, ચાલો સગવા વહાગર જાઈ, ચાલો સગવા વહાગર જાઈ, જહા રેણ પડંતી ન હોય. બહુ વિચારવાની વાત એ છે કે ઠાકરના ધામમાં અન્નક્ષેત્ર હાલે છે, એ તો મને તમને ખબર છે, તમામ ભક્તોને ખબર છે. અને ગૌશાળાના લાભાર્થે નહીં, એની સેવા માટે મારા વાલા જેના હૃદયમાં ભાવ હોય ને એને પોતપોતાની કક્ષા પ્રમાણે સેવા રજૂ કરી દેવી. ગાય માતા મારા વાલાને કહે ને મારો વાલો તમારું મારું ધ્યાન રાખશે. વાહળીએ વળુપતિ નવ લખ ધેનું નાથ, હરિવર ફેરના હાથ તું સુબન લેતો સામળા. જો આ પૈસા માગવાની વાત નથી, મારી તમારી આપવું એ પવિત્ર ફરજ છે. પૈસા જ ઘણાય પાસે દાટીને મરી ગયા, નીકળી ગઈ ફૂંક, બાંધો એટલે નીકળી ગઈ ફૂંક. શું હે, હાચી વાત કરું? અને આપણે બધાને ધ્યાન રાખવું જોઈએ. મહિનાસો ભાવ વધારવા માપે રાખજો, હવે હું લગાડશો બીજા લઈ લેવા, પણ ગાયોમાં કંઈક માપે રાખો. હા, નકર પછી ધ્યાન રાખજો. ભલે અહીંયા એક હશે તો આ કરવું પડશે, ઢાકવું કપટનું કામ. એ જીવડા તારે બીજા લેવાની મારી ના નથી, પણ આવા ધર્મસ્થાનમાં કંઈક સમજવાનું. હાવ ન લઈ તો પછી આપણે ઘેરે છોકરા ભાઈ વાંધો પડે. એક તો માંડ માંડ ગોઠવાનું એ સટકે પાછું કે રોજ સેવા કરશો તો અમારે શું કરવાનું? પણ પૈસા વાળો હોય ને પછી 5,000 વધાર્યો તો એને વાંધો નથી, પણ ધર્મનું કાર્ય હોય એમાં માપે રાખો ને તો ઈશ્વર મારીને તમારી નોંધ રાખે, એ હોત વિચારવાની જરૂર છે હો. હા, એટલે ઓલી કોઈ કલાકાર વિરોધ ન કરતા હો ભાઈ, આ તો હું આમ તો કહું છું. હા, નગર ઓલી કલાકાર કે તાર બાપનો અમે કે મેરો છે, પૈસા હું કેમ ઘટાડશું? પણ બીજા લઈ લો ને કોણ ના પાડે છે આપણે? હા, એ તો જેવું કાપડ હોય એમ કાતર રાખવી, એ વાંધો નથી. આપણે આપણી પૂરતી વાત છે, આ ધર્મની વાત છે. ધર્મ તો ટકશે. ગાય માતકી જય, ગાય માતકી જય, નકરી જય બોલે સેટિંગ નો આવે, સેવા કરવી પડે. અને સરકારને હું તો કહું છું કાંઈ વિડીયો થાય એમાં કે ગાવું અમે હાસવશું, એના છોકરા તમે હાસવો. તાલુકે તાલુકે એક નદી શાળા કરો. અને સરકાર નદી શાળા કરે જો પ્રોગ્રામ કરે ને તો બા તમારી સાક્ષી અને ગઢવી તમારી સાક્ષી કહું ઉદયભાઈ, આપણે 30 પ્રોગ્રામ હાવ મફત કરવા છે. એક રૂમ રૂપિયો મારે ગવર્મેન્ટ ખપે, મને લઈ જવાનો મૂકી જવાનો. ઉદયભાઈ હોત આવશે મારી હારે, આપણે ખૂટિયા હાટું, એના છોકરા હાટું કામ કરવું પડે ને, નકરું માં હાટું થોડું, બાપુજી હાટું હોત કાંઈક કરવું પડે. અને એક એક ટ્રક બાંધે છે, શેમાંથી બાંધે મારો રામ જાણે, નોખા નથી પડતા હો ભાઈ. એટલે થોડુંક વિચાર, હું જીવ દયાને માનું છું, ખૂટિયાનો મને વિરોધ નથી. એટલે કાલે કોઈ વળી એમનો કહેતા ખૂટિયાનું તારે શું છે, ખૂટિયા હાટવા હાટુની ગોઠવણ કરું છું, તમે સહકાર આપજો. ધન્યવાદ. હાંજ ફરીથી આથમો સકવી બેઠી રોઈ સાલ સકવા વહાં ઘર જાય જહાં રેન પડતી ન હોય. એવું ઠેકાણું ક્યાં? એવું ઠેકાણું પાળિયાદના ઠાકર પધાર્યા છે બોટાદની પાવન ધરતીમાં. આજ કાર્યક્રમ રાખ્યો છે 16/5/2024 ના રાત્રિના, 2024 ના રાત્રિના સુરતથી અપેક્ષા પંડ્યા પધાર્યા છે ને જ્યારે ગાય માતાની અને પાળિયાદના ઠાકરના ભજન ભાવ રજૂ કરે છે તઈ ન્યા રેન પડતી નથી હો, ન્યા રેન પડતી નથી હો. આપની સમક્ષ આવે છે અપેક્ષા પંડ્યાને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. હું Mansukh Vasoya, મોટી ખિલોરી. આપણી યુટ્યુબ ચેનલ પણ ચાલુ હવે થઈ ગઈ છે, એ ભાઈ Mansukh Vasoya નામથી. આમ જો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ઘંટડી તો વગાડજો. હા, ધન્યવાદ. બોલો પાળિયાદના પીરની, સનાતન ધર્મની, ભારત માતની. આપની શું આવે છે અપેક્ષા પંડ્યાની જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. ધન્યવાદ, આભાર, જય ભારત. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આ ફોન લઈ જા ભાઈ. આ ફોન લઈ જા ભાઈ.